vadodara શહેરમાં વિશ્વામિત્રી નદીનું લેવલ સ્થિર થતાં vadodara વાસીઓ માટે રાહતના સમાચાર સામે આવ્યા છે. ત્યારે vadodara મ્યુનિસિપલ કમિશનર અને સ્થાયી સમિતિના ચેરમેને સીસી કમાન્ડ સેન્ટરની મુલાકાત લીધી હતી. આજવા સરોવરમાંથી પાણી છોડવામાં આવતા વિશ્વામિત્રી નદીના જળ સ્તરમાં વધારો થયો છે. હાલ વિશ્વામિત્રી નદી 29 ફૂટની ભયજનક સ્થિતિએ પહોંચી હતી, ત્યારે વિશ્વામિત્રીમાં પાણીની આવક વધતા કાલાઘોડા બ્રિજ બંધ કરવામાં આવ્યો હતો. vadodaraમાં આજે આખો દિવસ વરસાદ વિરામ લીધો હોવા છતાં ઉપરવાસમાં વરસાદના કારણે આજવા સરોવર સપાટી વધીને 212.15 થતા તેમાંથી પાણી છોડવાનું ચાલુ રાખવામાં આવ્યું છે. 211 ફૂટ સુધી સપાટી જાળવી રાખવાની હોવાથી 1.15 ફૂટ પાણી છોડવામાં આવશે, જેના કારણે વિશ્વામિત્રી નદીમાં નમતી બપોરે સપાટી 29 ફૂટ સુધી પહોંચતા તંત્રએ સલામતીના કારણોસર વિશ્વામિત્રી કાલાઘોડાનો બ્રિજ બંધ કરવાનો નિર્ણય લીધો છે. vadodara શહેર પોલીસ દ્વારા બ્રિજના બંને બાજુએ બેરિકેડ મૂકીને અવરજવર બંધ કરી દેવામાં આવી હતી. ત્યારે આજે vadodara મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર અને સ્થાયી સમિતિના ચેરમેને સીસી કમાન્ડની મુલાકાત લીધી હતી અને મ્યુનિસિપલ કમિશનરે જણાવ્યું કે ઉપરવાસમાં વરસાદ ન હોવાના લીધે વિશ્વામિત્રીનું લેવલ ઉતરશે અને vadodara આજવા સરોવરના દરવાજા બંધ કરવામાં આવ્યા છે, જેથી વિશ્વામિત્રીનું લેવલ ઉતરશે અને vadodara શહેર ફરી ધમધમતું થશે. વધુમાં મ્યુનિસિપલ કમિશનરે જણાવ્યું હતું.
છેલ્લા 24 કલાકથી જો કે vadodaraમાં વરસાદ નથી, પણ આજવા ડેમમાંથી પણ પાણી છોડાયું છે. આજુબાજુના જે તળાવો છે એમાંથી પણ ઓવરફ્લો થઈને વિશ્વામિત્રીમાં પાણી આવે છે, એટલે વિશ્વામિત્રીનું સ્તર સતત વધતું જ રહ્યું છે. જ્યારે વરસાદ બંધ થયો ત્યારે 23-24 ફૂટ હતું ને અત્યારે 29 ફૂટ ઉપર ગઈકાલ સાંજ સુધી હતી. છેલ્લા 24 કલાકમાં વરસાદ ઉપરવાસમાં પણ નથી, vadodaraમાં પણ નથી, પણ 29 ફૂટનું જળસ્તર સચવાઈ રહ્યું છે. એના કારણે થઈને અમે હવે ઉપરવાસમાં વરસાદ નથી એટલે ડેમ બંધ કરવાનો નિર્ણય લીધો છે અને એના કારણે પાણીનું સ્તર ઘટશે અને વિશ્વામિત્રીમાં ચોક્કસ ઘટાડો નોંધાશે. હાલ રાતના સમાચાર એ છે કે ગઈકાલ સાંજથી અત્યારે જ્યારે મેઝરમેન્ટ કરીએ છીએ તો 28.9 ફૂટ આવે છે, જ્યારે ગઈકાલે સાંજે 29.4 ફૂટ હતું, એટલે અડધા ફૂટનો ઘટાડો નિશ્ચિત નોંધાયો છે અને ખૂબ જ આવકારદાયક બાબત છે આની માટે થઈને, જ્યાં સુધી પૂરને લાગે વળગે ત્યાં સુધી, કારણ કે ડેન્જર માર્કથી ઉપર ચાલે છે. 29 ફૂટ હતું એટલે અમે કાલાઘોડા બ્રિજને બધું બંધ કરાવ્યું હતું, પણ જેમ જ એ 27 ફૂટ અને એની આજુબાજુ થશે એટલે પાછું એ રાબેતા મુજબ ચાલુ થશે. અને અત્યારે હાલ પૂરતા ડેમના દરવાજા બંધ કર્યા છે, પરિસ્થિતિ જોઈને અને એને પછી ઓપરેટ કરવામાં આવશે.